મુખ્યમંત્રીની સુચના બાદ દોડતું થયું વડોદરાનું તંત્ર. શહેરના ખાડાઓ પૂરવા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ. મ્યુનિસિપલ કમિશનરે હોટ મિક્સ પ્લાન્ટ શરૂ કરાવ્યો. સ્થળ પર ઊભા રહી મ્યુનિસિપલ કમિશનરે ખાડા પુરાવ્યા. શહેરમાં ચાલુ ચોમાસે ચાર હજાર જેટલા ખાડા પડ્યા છે. બપોરના સમયે પેચ વર્ક કરતા ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ટ્રાફિક જામમાં અનેક વાહન ચાલકો પણ ફસાઈ ગયા હતા અને હેરાન પરેશાન થયા હતા.
લગભગ દસેક દિવસથી આ રોડ રિપેરિંગની કામગીરી ચાલુ છે. આપણા વીએમસીના ટીમ જ્યારે પણ પ્રી મોન્સૂન એક્ટિવિટી હાથ ધરી હતી, એના પછી અહીંયા આપ જોઈ શકો છો કે વડોદરામાં વરસાદી પાણી તો ખૂબ પુષ્કળ આવી હતી, જેના કારણ વરસાદના કારણ અને ઇન્ટરમિટન્ટ રેઇન સ્પેલ્સના કારણે વરસાદ થઈ હતી અને આના કારણે ઘણા બધા જગ્યામાં ખાડાઓ પણ પડી ગઈ હતી. ત્રણ પ્રકારની પ્રોબ્લેમ હતી. એક તો રોડની મેજર રોડ્સ અને માઇનર રોડ્સ, એટલે ડીએલપી રોડ્સમાં અત્યારે મેજર આપણા ઇસ્યુ નથી, પણ નોન ડીએલપી રોડ્સમાં પાંચ વર્ષથી ઉપર હોય, અધરવાઇઝ અઢાર મીટરથી નીચે જે હોય એવા રોડ્સમાં ખાડાઓની સંખ્યાની અમે સર્વે પણ કરી હતી. આ સર્વેના આધારે અત્યારે કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. સાથે સાથે મોટા ભાગમાં ડ્રેનેજ અને વોટર સપ્લાયઝના જે ડિપાર્ટમેન્ટ છે, આ ડિપાર્ટમેન્ટમાં જ્યારે ડ્રેનેજ લાઈન નાખવું હોય, ડાયમીટર મોટું ડાયમીટરનું પાઇપલાઇન નાખવું હોય, અધરવાઇઝ નવા ડિસ્ટ્રીબ્યુશન નેટવર્કનું પાઇપલાઇન નાખવું હોય, એના કારણે રોડની ઘણી બધી જગ્યાઓમાં રોડ રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી.